ધંધો કરવો મોટી વાત નથી. ધંધો પૃથ્વી ઉપર કરોડો લોકો કરે છે. પૃથ્વી પર રોજ હજારો લોકો લાખોપતિ થાય છે અને રોજ સેંકડો લોકો કરોડપતિ થાય છે. એટલે પૈસા કમાવા એ બહુ મોટી વાત નથી. કદાચ કોઈ આવડત કે હોશિયારી હોય, કોઈને સ્ટેજ પરફોર્મન્સની હોય, કોઈને ગાવાની હોય, કોઈને બોલવાની હોય, એ પણ કઈ બહુ મોટી વાત નથી. એ પણ પૃથ્વી પર લાખો લોકોને છે અને રોજ નવા સેંકડો તૈયાર થતા હશે. તમારી સોશિયલ કનેક્ટિવિટી વધી આજે આ સોશિયલ મીડિયાના જમાનામાં, એટલે પાંચ, પંદર, પચીસ, બે, ચાર, પાંચ, દસ, પંદર હજાર માણસો તમને ઓળખતા થયા, એ પણ કોઈ બહુ મોટી વાત નથી. એવા પણ પૃથ્વી પર લાખો લોકો છે. તો પહેલું એ સમજવાનું કે I want to deflate my ego, કે મારા જેવા પૃથ્વી ઉપર હજારો ને લાખો છે. આટલું પહેલા દરેક વ્યક્તિએ સમજવાનું છે. કે સવાર ઉઠીને આપણે અરીસા સામે ઉભા હોઈને આમ કપડા સરખા કરે ને ત્યારે જે ફીલ આવે છે ને, I am something special you know એ જે ફીલ આવે છે ને, ફીલ પહેલા ડિફ્લેક્ટ કરવી પડે કે તારા જેવા પૃથ્વી ઉપર કેટલા છે? હજારો ને લાખો છે. અને તારા જેવા પૃથ્વી ઉપરથી કેટલાય આવી ગયા, જતા રહ્યા, આવશે ને જશે. We are not even a speck of the dust. અંગ્રેજીમાં એક બહુ સરસ કહેવત છે, "Yesterday you are a clot of blood and tomorrow you are going going to be a speck of dust." ગઈકાલે આપણે લોહીનું ટીપું હતા માતાના ગર્ભમાં અને આવતીકાલે જ્યારે આપણે અગ્નિ સંસ્કાર થશે ત્યારે સ્પેક ઓફ the dust. એવા ઈગો ડિફ્લેટ થાય. અધ્યાત્મ માર્ગે ચાલેલા હોય ને તો પણ ઈગો આવે. હા, દાન પણ કરે તો ઈગો, કે મારી પ્લેટ અહીંયા જો લાગે તો હું આટલું દાન કરું. આવી રીતે લખાવવું જોઈએ: મારું નામ, મારા પત્નીનું નામ, મારા ફાધરનું નામ, મારા ગ્રેન્ડફાધરનું નામ. એક પંખો ડોનેટ કરે ને તોય ત્રણેય પાંખ ઉપર નામ લખાવે. તમે લોકો તાલીઓ કેમ પાડી એમ કહો કે પંખો નખાવ્યો, હવાનો માલિક તું નથી. હવાનો માલિક જે છે એણે ઓક્સિજન ઉપર પોતાનું નામ નથી લખ્યું. તું પંખા ઉપર નામ લખીને દાન આપીને પુણ્ય ન કમાણો, તું દાન આપીને અહમ કમાણો, તે ખોટ ખાધી. અમારી સંસ્થા પંદરસો થી વધારે hospital, hostel, school, college, community centre, સંસ્કાર કેન્દ્ર, મંદિર અને અક્ષરધામ ચલાવે છે. More than fifteen hundred in sixty countries of the world. One organization, one constitution, one principle, one guru, Mahant Swami Maharaj. હું એટલા માટે કહું છું કે આ પંદરસો અમારી સંસ્થાઓમાં તમે જઈ આવજો, કોઈ પણ દાતાનું નામ નથી.
દાન આપીએ છીએ ભગવાનની પ્રસન્નતા માટે અને પુણ્ય કમાવા માટે. પટ્ટી મારી એટલે પુણ્ય ગયું અને અહમ ચાલુ થયું. એટલે પહેલી મોટી શીખ તમને આજે આપવાની છે. તમારી સંસ્થામાં પણ આ પ્રિન્સિપલ લાવવાનો પ્રયત્ન કરજો, કારણ કે તમે આજે એક સંતને બોલાવ્યા છે ને, એટલે હું સાચી ને સારી વાત કરીશ. આવી વાતો નહીં કરું, મલમ પટ્ટીની મસ્કા નહીં મારું. I tell you the truth, what exactly is human life. મનુષ્ય જીવન શું છે એની સાચી વાત કરશું, કારણ કે અમે નિસ્વાર્થ ભાવે બોલીએ છીએ. હું છેલ્લા પચીસ વર્ષથી નેશનલ ઇન્ટરનેશનલ પ્લેટફોર્મ પર બોલું છું. I don't charge a single penny for my talks. અહીંયા આવવાના પણ મેં પૈસા ચાર્જ નથી કર્યા. હું ડીઝલના જાતે ખર્ચો કરીને અહીં આવ્યો છું. એટલે અમને તમારી પાસેથી એક પાંચ પૈસાની પણ અપેક્ષા નથી. કેવળ અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી એક નિસ્વાર્થ સેવા કરીએ છીએ. તો પ્રથમ ડિફ્લેટ your ego. પ્રમુખ સ્વામી મહારાજને એક વખત પત્રમાં કોઈ પૂછ્યું કે સ્વામી, તમે લખો કે આઈ બ્લેસ you. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન સાડા સાત લાખ પત્રોના ઉત્તર આપ્યા છે. In a span of forty-five years, that is fifty letters a day. કોકની મદદથી એમણે આઈ બ્લેસ you લખ્યું. એમાં પછી પેલા વ્યક્તિએ જોયું તો બધા જ લેટર્સ કેપિટલ હતા. પહેલો આઈ છે સેકન્ડ આલ્ફાબેટનો smaller one, dotted one I હતો. એટલે એમણે કહ્યું કે સ્વામીજી, અંગ્રેજી વ્યાકરણ નિયમ છે કે ફૂલ સ્ટોપ પછી the first letter is always capital. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે અમને ખબર છે, પણ જીવનમાં હંમેશા આઈ નાનો રાખવો. આ એમનો ઉપદેશ હતો. તો પ્રથમ અગત્યની વાત છે કે જીવનમાં આપણે કોમનર છીએ, એક સિમ્પલ લાઈફ જીવવી છે. કદાચ ભગવાન આપણને કોઈ રીતે પૈસાની દ્રષ્ટિએ, વેપારની દ્રષ્ટિએ, ધન સમૃદ્ધિ વૈભવની દ્રષ્ટિએ, કીર્તિની દ્રષ્ટિએ, કળાની દ્રષ્ટિએ કંઈક આપ્યું છે, તો એ આપણે નિસ્વાર્થ ભાવે સમાજ અને ભગવાન માટે ઉપયોગ કરી શકીએ એટલા માટે જ આપ્યું છે, અહમ માટે નથી આપ્યું. આ ક્લેરિટી ઓફ થોટ હોય, that is the start of the clarity of purpose of life. બાકી મેં કહ્યું એમ દોઢ લાખ લોકો રોજ પૃથ્વી પર જાય છે, એટલે એમાં ટોળામાં આપણે આવ્યા એક દિવસ વર્ષો પહેલા, ટોળામાં આપણે જતા રહેવાના છીએ. તો પહેલી અગત્યની વાત આ છે, a life well lived. Deflate your ego and you will enjoy your life. Live a simple life. Live a straightforward life. Believe yourself to be a commoner. હું સામાન્ય છું અને હું મારું કર્તવ્ય કરું છું, જેટલું થાય એટલું અન્યને મદદરૂપ કરું થઉં છું, અધ્યાત્મ માર્ગે ચાલું છું. That's it. તો જીવનનો સંપૂર્ણ આનંદ તમને આવશે. પ્રથમ અગત્યની વાત આ છે.
બીજી એક વાત છે લાઈફ વેલ લીવડમાં, attitude towards work and people. જીવનમાં આપણે જે જાગ્રત સમય છે, the conscious time, એ આ બે જગ્યાએ જાય છે, પીપલ એન્ડ વર્ક. આપણું જે કાર્ય છે અને આપણી આસપાસના લોકો જેમની સાથે આપણે કામ કરીએ છીએ અથવા જેની સાથે આપણે સગાવાલા ઇત્યાદિ મૈત્રીના સંબંધો છે, એના પ્રત્યે તમારો એટીટ્યુડ શું હોવો જોઈએ, તો તમને જીવન જીવવાનો આનંદ આવશે. જેમ કે તમારું કાર્ય છે, એના બહુ જ સારા એટીટ્યુડ અમુક પ્રમુખ સ્વામી મહારાજ પાસેથી અમે શીખ્યા છીએ અને દુનિયા શીખી છે. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનમાં જે કાર્ય કર્યું એ અત્યારે સ્ટેટિસ્ટિકલી તો પૃથ્વી ઉપર આઠ અબજની વસ્તીમાં કોઈ નથી એમને મેચ કરે એવું સ્ટેટિસ્ટિક્સમાં. હું તમને એમના ચાર પાંચ સ્ટેટિસ્ટિક્સ કહું કે એક વ્યક્તિ કઈ કક્ષા સુધીની સમાજ સેવા કરી શકે છે. પ્રમુખ સ્વામી મહારાજે એકલા હાથે તેરસો thirteen hundred hospitals, hostel, schools, colleges બનાવી. વન મેન ઓર્ગેનાઇઝેશન, એક વ્યક્તિ સંસ્થા. તમે લોકો ક્યાંક એક સંસ્થામાં ટ્રસ્ટી કે વ્યવસ્થાપક હશો તો સાંજે પાંચ કેમ વાગે છે ખબર પડતી હશે. ઇમેજિન તેરસો રો એન્ડ બેરન લેન્ડ ઉપરથી એક બિલ્ડિંગ ઊભું કરવું અને બિલ્ડિંગ ચલાવવા માટે આઈડિયોલોજીકલી અમારા ઓરિએન્ટર્સ મળવા, બીજા કઈ સ્ટાફ મળવા અને સંસ્થા આજે પણ કાર્યરત હોવી. અને આ સ્ટેટિસ્ટિક્સ એમના એકાવન વર્ષની ઉંમરના પછીના છે, કારણ કે એકાવન વર્ષે ગુરુપદે આવ્યા. એકાવન થી પંચાણું માં that forty five યર્સમાં તેરસો સંસ્થાઓ, એટલે દર પંદરમા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે એક સમાજ સેવા સંસ્થાની ભેટ સમાજને આપી દીધી. બેરન લેન્ડ હોય એ લેન્ડ એક્વાયર થાય અને લીગલી પ્રોસેસ કરવી લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં, ત્યાં શું કરવું છે અમારા બીએપીએસ ટ્રસ્ટી બોર્ડમાં નક્કી થવું. ત્યાર પછી આ બાજુ પ્લાન્સ ડિઝાઇન થાય પણ લોકલ ગવર્મેન્ટ બોડીઝમાં લીગલી ક્લિયર થવા. B A P S is an N P O, non-profit organization, so funds are raised from the chari- from the society as charity. Tenders dish out થાય, ટેન્ડર પાસ થાય, કન્સ્ટ્રક્શન સ્ટાર્ટ થાય, કન્સ્ટ્રક્શન પૂરું થાય. મેં કહ્યું એમ પાંચ પંદર અમારા સ્વયંસેવકો આજીવન સેવા માટે મળવા, પછી હાયર્ડ સ્ટાફ મળે, ઇનોગ્રેશન સેરેમની થવાની, સંસ્થાને સમાજની સેવા મૂકી દેવાની. આખી story from barren land to એ સંસ્થાને સમાજની સેવા મૂકી દેવાની. એ પ્રમુખ સ્વામી મહારાજે દર પંદરમા દિવસે પિસ્તાલીસ વર્ષ સુધી લગાતાર કર્યું. This is beyond the ken of human intelligence. આ કાર્ય કયા લેવલનું છે ને તમને ખબર પડશે ક્યારે કે તમારા ઘરમાં વોશ બેસિનનો નળ લીક થતો હશે અને પ્લમ્બરને આવતા બે દિવસ થશે તમારા ચાર કોલ પછી, ત્યારે ખબર પડશે કે આ સંસ્થાઓ કેવી રીતે ઊભી થઈ. એકાવન વર્ષની ઉંમર પછી દુનિયાના સાહીઠ દેશોમાં અઢાર હજાર ગામો અને શહેરોમાં જાતે ગયા, ફરવા માટે નહીં. વ્યક્તિગત જીવનમાં ચારિત્રનો ઉત્કર્ષ થાય, પારિવારિક જીવનમાં આપણા સનાતન ધર્મના સિદ્ધાંતો, આપણા સંસ્કાર અને આપણી સંસ્કૃતિ ઉતરે, સમાજ સેવા સંસ્થાઓની સમાજ સેવા માટેની પ્રેરણાઓ મળે, એની માટે એમના વિચરણ કર્યું. એ ચોવીસ વખત અમેરિકા ગયા, એક પણ વખત ડિઝની વર્લ્ડ નથી ગયા, એક પણ વખત લોસ એન્જલસમાં બેવરલી હિલ્સ પણ ફરવા નથી ગયા. His aim was very clear, his purpose was very clear.
મેં કહ્યું એમ, લોકો એમને વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો માટે પત્ર લખતા, એવા સાડા સાત લાખ પત્રોને એમણે લેખિત જવાબ આપ્યા છે. At an unbelievable average of reading and answering more than fifty letters a day without a Sunday for forty-five years. અને રિસ્પોન્સિબલ આન્સરિંગ. આપણે અહીંયા બેઠા છે, આપણા જીવનમાં જે બે પાંચ મોટા પ્રશ્નો આવે ને આમ એનો ઉકેલ સૂ- સૂઝતો ના હોય, એ પત્ર પ્રમુખ સ્વામી મહારાજ ઉપર આવે અને પ્રમુખ સ્વામી મહારાજ એને ઉત્તર આપે. એવરેજ પાંત્રીસ થી પિસ્તાલીસ ઇનકમિંગ આઉટગોઈંગ ફોન કોલ્સ એમણે અટેન્ડ કર્યા. આ બધું from age of fifty one to ninety five બોલું છું હો. સાડા ત્રણ લાખ ઘર, ફેક્ટરી, ઓફિસ એનું ઉદઘાટન અથવા તો ત્યાં પધરામણી કરી. અમારા જેવા બારસો સંતોને એમણે દીક્ષા આપી, which is again a record કોઈ ધર્મગુરુ માટે, કે બારસો જણાને એમણે દીક્ષા આપી. એમાંથી હજારથી પણ વધારે સંતો, they graduates, post graduates, chartered accountants, doctors, engineers. એમાંથી દોઢસો થી પણ વધારે અમારા બીએપીએસ ના સંતો, they are born American and British citizens. એમાંથી પચાસ થી પણ વધારે સંતો સ્ટેનફર્ડ, હાર્વર્ડ, કાર્નેગી મેલન, યેલ અને કેલોગ જેવી ઇન્સ્ટિટ્યુટ્સમાં ભણ્યા છે. આ હું એટલા માટે કહું છું, તમને એમ ના લાગે કે નહીં ફાવ્યું હોય, નહીં જામ્યું, નહીં એમ ગોઠવાઈ ગયા. ઘણા એમ લાગે કે આને નહીં ફાવ્યું હોય, નહીં જામ્યું હોય, નહીં ગોઠવાનું હોય. બધું જામેલું ને ગોઠવાયેલું બહુ સરસ હતું. પ્રમુખ સ્વામી મહારાજના પવિત્ર જીવન, નિસ્વાર્થ સમાજ સેવા અને ભગવાન પ્રત્યેની શ્રદ્ધા જોઈને અમે અહીં આવ્યા છે. એટલે જે વ્યક્તિએ આ લેવલનું કામ કર્યું છે, એના જીવનમાંથી attitude towards work, attitude towards people એ બહુ શીખવા જેવા છે. એમાં પહેલું એટીટ્યુડ વર્ક માટે પ્રમુખ સ્વામી મહારાજ બોલતા, એમના જીવનમાં મેં જોયું છે, એમના શબ્દોમાં હું તમને કહું, એ કહેતા કે આ કામ હું બે મિનિટ પછી કરું એવો વિચાર આવે એ આળસ. This is attitude towards work. આ કામ આપણે ટુ do list બનાવ્યું હોય, એ હું બે મિનિટ પછી કરું એવો વિચાર આવે એ આળસ.